નડીઆદ નવરંગ સોસાયટીમાં ગેસ રિફિલિંગ કૌભાંડ મામલો. ખેડા જિલ્લા એલસીબી સહિતની પોલીસ ઘટના સ્થળે. ખેડા જિલ્લા પુરવઠા અધિકારીની ટીમ સાથે તપાસ શરૂ. પુરવઠા વિભાગ દ્વારા જથ્થો સીઝ કરવા કરાઈ કાર્યવાહી. સીઝિંગ બાદ એલસીબી પણ નોંધશે ગુનો. રેડથી અજાણ સ્થાનિક ગ્રાહકોમાં પણ પહોંચ્યા ગેસ રિફિલિંગ માટે. ફિલિંગ માટે આવેલ ગ્રાહકોના બોટલ અને વાહન પોલીસે કર્યા જપ્ત. સિત્તેરથી વધુ બોટલો અત્યાર સુધી કરાઈ જપ્ત. નવરંગ સોસાયટીના બી પચીસ મકાનમાં ચાલતું હતું કૌભાંડ. ગિરીશ પટેલ નામનો યુવક ચલાવતો હતો કૌભાંડ. ગેસના બોટલો ક્યાંથી આવ્યા, કોના નામે હતા તે અંગે પણ થશે તપાસ. અલ્તાફ શેખ, કપડવંજ.
એક્ટિવા લઈ લીધું ને ચા બોટલ લઈ લીધો.
એટલે બોટલ ભરાવા આવ્યા હતા તમે?
બોટલ ભરાવાની.
અહ, કેટલા સમયથી આ બોટલ ભરાવો છો?
દોઢ બે વર્ષથી આવું છું.
કેટલા રૂપિયાનો બોટલ આપે છે?
અત્યારે ચારસો રૂપિયાનો ભરાવા આવ્યો હતો.
કેટલો આપે છે ગેસ?
હવે એ તો એમને ખબર હોય ને, ચાર પાંચ કિલો જેવો આપતા હશે.
ચાર પાંચ કિલો જેવો. કઈ રીતના ભરી આપતા હતા?
એ તો ચારસો રૂપિયા લઈને આવ્યો, ચારસો રૂપિયાનો ભરી આપે.
એટલે એક બોટલમાંથી બીજી બોટલમાં કેમનો ગેસ નાખતા હતા?
એ તો એ એમની રીતે પેલું મશીન હોય ને, મોટર જેવું હોય, એમાંથી નાખી આપે.
અત્યારે તમારું એક્ટિવા અને અ, બોટલ બેવ લઈ લીધી છે.
હા, બોટલ ને એક્ટિવા બે.
બીજા કેટલા જણ છે અહીંયા એવા લોકોને ઊભા રાખ્યા છે?
હવે ખબર નહીં, હું તો અત્યારે જ આવ્યો છું.
કેટલા સમયથી અહીંયા આવતા હતા? કેટલા સમયથી અહીંયા આવતા હતા?
હું દોઢ બે વર્ષથી આવું છું.
આ રીતના જ ભરી આપે છે?
હા.